આધ્યાત્મની બાબતમાં સ્વામી આગળ કહે છે, જે લોકો ધર્મ કે આધ્યાત્મના નામે લોકોના ઘરભંગ કરાવતા હોય, મા, બાપ કે પત્ની બાળકોને છોડાવતા હોય, તેમનો સંગ ના કરવો. તેમનો સંગ ધર્મના નામે કુસંગ છે. વ્યસન બાબતમાં સ્વામીના વિચારો છે, નિર્વ્યસની બનો, યથાસંભવ વ્યસન માત્રનો ત્યાગ કરો અને વ્યસનીઓથી પણ દૂર રહો. જીવનના જુદા જુદા ક્ષેત્રની અંદર જ્ઞાન આપનાર સૌને ગુરુ માનવા, બહુગુરુવાદ થવું. આ બાબતમાં સ્વામી સ્પષ્ટ કહે છે કે જીવનમાં જુદા જુદા ક્ષેત્રમાં જ્ઞાન આપનાર સૌને ગુરુ માનવા, બહુગુરુવાદી થવું. ગુરુ એ ભોમિયો છે, એ માર્ગદર્શક છે, પણ ભગવાન નથી. કદી પણ ગુરુ અને ભગવાનને એક ના માનવા. જે એક મનાવતા હોય તેવા ગુરુનો ત્યાગ કરવો. સ્વામીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે ગુરુ અને ભગવાનને એક ના માનવા, એક જ મનાવતા હોય તેવા ગુરુનો ત્યાગ કરવો. સ્વામી કહે છે, સાચા રાષ્ટ્રવાદી થવું. રાષ્ટ્રનું હિત સર્વોપરી છે તેમ માનીને પ્રાંત, ભાષા, જાતિ વગેરેને ગૌણ માનવા. મૃત્યુ પછીના પરલોકને મહત્વ આપવું નહીં, પણ આ વર્તમાન જીવનને જ મહત્વ આપવું. ધર્મ પ્રમાણે જીવન જીવતા જીવતા મૃત્યુ પછી પરલોક સિદ્ધ થાય તોય ભલે અને ન થાય તોય ભલે, મહત્વના વર્તમાન જીવનનું જ છે, લોક પરલોકની વાત નથી. આ વાતને ફરીવાર કહું છું, મૃત્યુ પછીના પરલોકને મહત્વ આપવું નહીં, પણ આ વર્તમાન જીવનને જ મહત્વ આપવું. ધર્મ ધર્મ પ્રમાણે જીવન જીવતા જીવતા મૃત્યુ પછી પરલોક થાય, એ પરલોક સિદ્ધ થાય તોય ભલે અને ના થાય તોય ભલે, મહત્વ તો વર્તમાન જીવનનું જ છે, પરલોકનું નથી. સાચા ધર્મ સાચા ધર્મનિરપેક્ષ અને બધા જ ધર્મોનો સમાદાર કરનાર થવું, પણ રાષ્ટ્ર સાથે ધર્મના નામે ગદ્દારી ના કરવી. ધર્મના નામે ગદ્દારી કરનારને સીધી કે આડકતરી રીતે સમર્થન પણ આપવું નહીં. સ્વામી કહે છે, સાચા ધર્મનિરપેક્ષ અને બધા જ ધર્મોનો સમ આદર કરનાર થવું, પણ રાષ્ટ્ર સાથે ધર્મના નામે ગદ્દારી ના કરવી. ધર્મના નામે ગદ્દારી કરનારને સીધી કે આડકતરી રીતે સમર્થન પણ આપવું નહીં. જે બીજાના દુઃખોનું નિવારણ કરવા ઝઝૂમે છે તે સંત છે, તે પૂજ્ય છે, ભલે તે કદાચ કોટ, પાટલુન કે લેંઘો જબ્બો પહેરતો હોય. સ્વામી કહે છે, હું જ ઈશ્વર છું તેવું ના સમજવું, પણ હું ઈશ્વરનો ભક્ત છું, સેવક છું તેમ સમજીને તેની ભક્તિ કરવી અને કરાવવી. હું જ ઈશ્વર છું તેવું ના સમજવું, પણ હું ઈશ્વરનો ભક્ત છું, સેવક છું તેમ સમજીને તેની ભક્તિ કરવી. દુઃખ પણ ક્ષણિક જ છે. જ્યારે દુઃખોનો સમૂહ મળે છે ત્યારે દુઃખ ઘણું લાંબુ થાય છે. દુઃખ ક્ષણિક છે એટલે તો તેની નિવૃત્તિ કરી શકાય છે. તેની નિવૃત્તિ માટેના પ્રયત્નો એ જ જીવન સાધના છે. માનવ જીવનની બે સર્વોપરી સમસ્યા છે.
એક મની સમસ્યા અને બીજી સેક્સ સમસ્યા, એટલે જાતીય સુખની સમસ્યા. એમાં લક્ષ્મી એટલે પૈસાની સમક્ષ જે સમસ્યા છે એ નોકરી, ધંધા, ખેતી વગેરે દ્વારા એ ઉકેલી શકાય છે. જાતીય સુખની સમસ્યા એ લગ્ન કરીને ઉકેલવી. જેના પાસે આ બે સમસ્યાઓ છે, લક્ષ્મી એટલે કે પૈસાની સમસ્યા અને જાતીય સુખની સમસ્યા, એ ઉકેલાતી નથી, સુખી થઈ શકતો નથી. પ્રાચીન કાળમાં ઋષિઓએ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એમ ચાર પુરુષાર્થો કહ્યા, તેને હંમેશા યાદ રાખ અને યાદ કરવું. શ્રી સચ્ચિદાનંદજી સ્વામી કહે છે, સર્વોચ્ચ ધર્મ માનવતાવાદ છે, જેમાં પૂરા વિશ્વના બધા જ માણસો મારા ભાઈ બની જાય છે. કોઈ જન્મજાત કાફર નથી કે કોઈ રાક્ષસ નથી. માણસ એ માણસ જ છે. મારાથી બની શકે તેટલી તેને સહાયતા કરું એ મારું કર્તવ્ય છે, કારણ કે તે મારો ભાઈ છે. સ્વજીવનની અંદર માણસે શું કરવું એ સમજાવતા સચ્ચિદાનંદ સ્વામી કહે છે, પોતાના પતિ અથવા પોતાની પત્નીથી સંતોષ માનવો. સંતોષ થાય તેવા સંગને સત્સંગ કહેવો. જે લોકો અસંતોષ કરાવી સ્ત્રી પુરુષોની સીમા તોડાવે છે તેમનાથી દૂર રહેવું, તે જીવનને બરબાદ કરાવનારા થઈ શકે છે. અન્ય એક મુદ્દાને આવરીને સ્વામી કહે છે, પોતાના હકની આવકમાં સંતોષ માનવો. અણહકની કે હરામની આવકની ઈચ્છા કરવી નહીં. આવી ઈચ્છા કરાવનારાઓથી પણ દૂર રહેવું, કારણ કે તેમની સાથે જોડાઈ રહેવું તે કુસંગ છે. માત્ર આત્મામાં જ સુખ છે તેવું ના માનવું. શરીર અને પદાર્થોથી પણ સુખ દુઃખ થાય છે, એટલે તો લોકો ઉત્તમ પદાર્થો માટે પ્રયત્ન કરતા રહે છે. સ્વામી કહે છે, શ્રદ્ધાળુ બનો, અશ્રદ્ધાળુ કે અંધશ્રદ્ધાળુ ના બનો. શ્રદ્ધા વધે તેવો સત્સંગ કરો, ઘટે તેવો નહીં. ઉત્તમ પદાર્થોની પ્રાપ્તિ માટે પુરુષાર્થ કરવો એ દોષ નથી, પણ દોષ તો ત્યારે થાય જ્યારે કોઈ અન્યાય, અત્યાચાર, છળ, કપટ કરીને અધર્મપૂર્વક બીજાના પદાર્થો પડાવી લે છે. ધર્મ અને ન્યાયપૂર્વકના મેળવેલા પદાર્થો સુખદાયી થઈ શકે છે. તેને સ્વીકારવા કે ભોગવવા તે દોષ નથી. તરવાની અને ડૂબવાની બંને જગ્યા એટલે સંસાર. ધર્મ, ન્યાય, નીતિ અને ઈશ્વરના શરણથી જે જીવન જીવે છે તે તરે છે. કદાચ તેમને સંસારના પદાર્થો ના મળ્યા હોય તો પણ તેઓ તરે છે. પણ જે અન્યાય, અધર્મ, અનીતિ, અત્યાચાર કરીને જીવે છે તે ડૂબે છે. કદાચ તેમની પાસે ભરપૂર પદાર્થો હોય તો પણ તેઓ ડૂબે છે અને સાથીઓને ડૂબાડે છે. આ જગત સત્ય છે, બ્રહ્માંડો સત્ય છે, મિથ્યા નથી, કારણ કે ઈશ્વરની રચના છે. કોઈ વસ્તુ અનિત્ય હોવાથી મિથ્યા થઈ જતી નથી. અનિત્યતા પણ સત્યતામાં પ્રમાણમાં થઈ શકે છે. જે વસ્તુની સત્તા હોય તે જ નિત્ય કે અનિત્ય હોઈ શકે. જે હોય જ નહીં તે નિત્ય કે અનિત્ય ના હોઈ શકે, જેમ કે વ્યંધ્યાપુત્ર, શશશૃંગ વગેરે. અનંત સુખ કે શાશ્વત સુખ હોતું જ નથી. સુખ તો હંમેશા ક્ષણિક જ હોય છે. ક્ષણોનો સમૂહ મળે ત્યારે સુખ લાંબુ ટકે, જેમ કડીઓ જોડાવાથી સાંકળ બની જાય તેમ.
વ્રતની બાબતમાં સમજાવતા સચ્ચિદાનંદ સ્વામી કહે છે, વગર જોઈતા વ્રતો અને નિયમો લેવા નહીં, જેનાથી જીવન ભવ્ય બને અને જેને પાળી શકાય તેવા વ્રત કે નિયમો લેવા, અને તે પણ આજીવન તો નહીં જ, સમય પૂરતા લઈ શકાય. કોરા ભૌતિકવાદી ના થવું તેમ કોરા આધ્યાત્મવાદી પણ ના થવું, પણ બંનેનો મેળ કરવો. ભૌતિક પદાર્થોની પ્રાપ્તિ એ પુરુષાર્થ, વિજ્ઞાન અને કુશળતાથી થઈ શકે છે, એટલે તેમનું સેવન કરવું. આધ્યાત્મિકતા ભજન, જાપ, ઉપાસના અને સત્સંગથી થાય છે, માટે તેમનું સેવન કરવું. જે પોતાના સુખો લોકોમાં વહેંચીને લોકોને સુખી કરે છે તે ત્યાગી છે. લક્ષ્મીનો સ્પર્શ નહીં કરનાર કે સ્ત્રીનું મોઢું નહીં જોનાર ખરો ત્યાગી નથી. તેના આ પ્રકારના બંને ત્યાગ કુદરત વિરોધી કુદરત વિરોધી જીવન જીવાડનારા બને છે. એમાંથી પરાવલંબિતા, પરોપજીવિતા અને આવેગોના સતત હુમલાથી અશાંતિ પ્રગટે છે. એટલે કુદરત વિરોધી જીવનને મહત્વ આપવું નહીં. તીર્થયાત્રા જરૂર કરો, પણ જ્યાં ઘણી અસ્વચ્છતા હોય, લાલચ હોય, ત્રાસ હોય અને જ્યાં ટિકિટો લેવાતી હોય ત્યાં એકાદ વાર જાઓ, પછી જવાનું બંધ કરો. સાચા તીર્થોમાં સ્વચ્છતા, નિર્લોભપણું અને શાંતિ હોય છે, તેનું સેવન કરો. જેમાં વિપુલ પ્રમાણમાં ઉત્તમ દ્રવ્યો અગ્નિમાં નષ્ટ કરી દેવાતા હોય તેવા કર્મકાંડોથી મુક્ત થાઓ. સામગ્રી વિનાની અથવા ઓછી સામગ્રીવાળા સીધા સાદા કર્મકાંડોથી પણ વિધિઓ થઈ શકતી હોય છે. જરૂર પડે તો તે કરો. સંસાર માત્ર સ્વાર્થી છે તેવું માનવું નહીં. સંસારમાં સ્વાર્થ અને પરમાર્થ બંને ચાલે છે. તમે પોતે સ્વાર્થી ના બનો, પણ બને તેટલા પરમાર્થી બનો તો જીવન ધન્ય થઈ જાય. ભૂત, પ્રેત, ભુવા, જાગરિયા, દોરા, ધાગા, તાવીજ વગેરેથી મુક્ત બનો. સાચી દવા કરો અને કરાવો. તેમ છતાં ના મટે તો પોતાના ઈષ્ટદેવતાની ભક્તિ કરો, પણ તાંત્રિક, માંત્રિક કે ભુવા જાગરિયાની પાસે ના જાઓ. આ અંધશ્રદ્ધા છે, તેનો ત્યાગ કરો. બાહ્ય પરિવેશ અને બાહ્યાચારને મહત્વ ના આપો. માણસનું મહત્વ તો તેના સદગુણો અને સત્કર્મોથી જ થવું જોઈએ. સામાજિક જીવનને સમજાવતા સચ્ચિદાનંદ સ્વામી કહે છે, બને ત્યાં સુધી સંયુક્ત કુટુંબનું જીવન જીવો, પણ જો પરિવારના સભ્યો ભેગા ના જ રહી શકતા હોય તો પછી સૌને અલગ અલગ રહેવા દો. અલગ રહીને પણ પ્રેમભાવ જાળવી રાખો. ગુણગ્રાહી બનો. દેશ વિદેશમાં જ્યાં ગુણો દેખાય તેનો સ્વીકાર કરો. જે ધૃણા ફેલાવે તેને ધર્મ ના કહેવાય. કદાચ તે સંપ્રદાય હોઈ શકે. ધર્મનું પોતાનું અલગ કુંડાળું નથી હોતું. કુંડાળાઓ તો સંપ્રદાયોના જ હોય છે, જે એકબીજા પ્રત્યે ધૃણા ફેલાવતા હોય છે. આવા કુંડાળાથી મુક્ત થાવ. એ કુંડાળાથી મુક્ત માનવ ધર્મ યા વૈશ્વિક ધર્મ એક જ છે અને તે જ સનાતન છે. બાકીના આગમાયાપાયી.
છે. જે ઉપાસનામાં પુષ્કળ દૂધ, દહીં, ઘી વગેરે સામગ્રી વપરાતી હોય તેનાથી મુક્ત થાવ. આ સામગ્રી વાપરવાથી મંદિરો ગંદા થાય છે. આ સામગ્રીનો સદુપયોગ લોકહિતમાં કરો. કદી પણ કોઈના ત્યાં જમવાના સમયે જવું નહીં. કદાચ અત્યંત જરૂરી કાર્ય હોય તો પણ જેવું કાર્ય પૂરું થાય તરત જ વિદાય થઈ જવું. જમવાની લાલચે કોઈને ત્યાં બેસી રહેવું નહીં. પેટની ખુમારી રાખવી. શક્ય તેટલું દેશ વિદેશમાં ભ્રમણ કરવું અને જ્ઞાન ભ્રમણ કરવાથી જ્ઞાન વધે છે. કૂપમંડુક ના બન. વૃદ્ધ માતા પિતાની સેવા કરે, તેમનું ભરણ પોષણ કરવું એ કર્તવ્ય છે, ધર્મ છે, તે જરૂર કરો. પણ જો તેવું ના કરી શકાતું હોય તો પછી તેમને અલગ રાખીને પણ તેમના યોગક્ષેમનો ભાર ઉપાડો. કદી પણ કોઈને પણ કલંક લગાડવું નહીં. માત્ર ઉડતી સાંભળેલી વાતોથી નિર્ણય કરવો નહીં, પણ પૂરી તપાસ કરીને પછી જ યોગ્ય નિર્ણય કરવો. અતિ વસ્તુ અને અતિ મહત્વની વસ્તુ સમજાવતા સ્વામી કહે છે, પ્રારબ્ધવાદી ના બનો, પુરુષાર્થવાદી બનો. પ્રત્યેક પ્રશ્નના ઉકેલ માટે યથાસંભવ પુરુષાર્થ કરો, પણ સાથે સાથે ઈશ્વર પ્રાર્થના પણ કરો, જેથી તે સહાયક બને. સાચી દિશામાં પુરુષાર્થ કરો. ન કોમવાદી બનો, ન સંપ્રદાયવાદી બનો, બનો તો માનવતાવાદી બનો. જો તમે માતા પિતા હો અને પાછલી જિંદગીમાં પુત્રો સાથે કે પરિવાર સાથે કોઈ પણ રીતે ના જ રહી શકાતું હોય તો સ્વમાનપૂર્વક અલગ થઈ જાઓ અને શક્યતા પ્રમાણે ખુમારીભર્યું જીવન જીવો. પાછલી જિંદગીમાં જો સંયુક્ત પરિવારમાં જ રહેવું હોય તો નમતું જોખતા શીખો. પોતાનો જ કક્કો ખરો ના કરો. સિદ્ધાંતવાદી બનો પણ જિદ્દી ના બનો. સિદ્ધાંતોની સાથે સહિષ્ણુતા અને ઉદારતા જરૂરી છે. જ્યાં પ્રથમથી જ ઘણા મંદિરો હોય ત્યાં નવા નવા બિનજરૂરી મંદિરો ન બાંધો. જે છે તેને સુધારો.